ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ અને આ સ્થિતિની વચ્ચે સમાચારોનો મારો થઈ રહ્યો છે. પાકિસ્તાન ભારત પર હુમલા કરી રહ્યું છે અને ભારત ભારતની ત્રણેય સેનાઓ એને જડબાતોડ જવાબ પણ આપી રહી છે. આ બધાની વચ્ચે એક હોય છે ફેક સમાચાર અને એક હોય છે ફેક માણસો. ફેક માણસોને તમે બહુ જ ઝડપથી, બહુ જ સારી રીતે આઈડેન્ટિફાઈ કરી શકો છો, પણ ફેક સમાચાર જો એકવાર ફેલાઈ જાય તો એને આઈડેન્ટિફાઈ કરવા બહુ અઘરા છે અને એ ફેલાઈ ગયા પછી એટલી બધી દહેશત ઊભી કરે છે કે લોકોમાં ડરનો માહોલ ફેલાઈ જાય છે. અને એટલે જ જે આધિકારિક સંસ્થાઓ છે એ સતત સમયાંતરે આપણને સમાચાર આપતી રહે છે કે જે પણ પ્રકારનો ભય, અફવાઓ જે ફેલાઈ રહી છે એ સાચી નથી. એવા જ એક સમાચાર આપના સુધી પહોંચાડવા છે અને એ સમાચાર છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને આપેલા. એ સમાચાર પ્રમાણે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન ગઈકાલે જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ જમ્મુની અંદર, અખનૂરની અંદર, જમ્મુના ઘણા બધા વિસ્તારોની અંદર, એની સાથે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, કચ્છ સુધી જે બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું, એ બ્લેકઆઉટ દરમિયાન પરિસ્થિતિ બહુ જ કપરી હતી અને લોકો ડરમાં હોય એ સ્વાભાવિક છે, પણ ડરવાનું નથી, સુરક્ષિત રહેવાનું છે. એ બધા સમાચારોની વચ્ચે લોકો ફ્યુઅલ ભરાવવા માટે જઈ રહ્યા છે, એનો સ્ટોક કરી રહ્યા છે અને એટલે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને ટ્વીટ કરવું પડ્યું છે. એ ટ્વીટમાં શું લખ્યું છે? ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને લખ્યું છે, Indian Oil has ample fuel stock across the country and our supply lines are operating smoothly. There is no need for panic buying. Fuel and L P G is readily available at the all outlets. Help us serve you better by staying calm and avoiding unnecessary rush. This will keep our supply lines running seamlessly and ensure uninterrupted fuel access for all. Indian Oil Corporation એવું કહી રહી છે કે ઓઇલનો, એલપીજીનો, ડીઝલનો પૂરતો જથ્થો, પૂરતો સ્ટોક છે અમારી પાસે, એટલે રશમાં આવીને, પેનિકમાં આવીને કોઈ પણ પ્રકારના ફ્યુઅલનો જથ્થો છે એને ખરીદી અને એનો સંગ્રહ ન કરો તો પછી એ એક્ટિવિટી જે આખી ચાલી રહી છે, પેટ્રોલ પંપ પર ભારે ભીડ જોવા મળશે અને લોકો અફરાતફરીમાં આવી જશે. એ પ્રકારની કોઈ જ પરિસ્થિતિ અત્યારે છે નહીં, એટલે કોઈએ ફ્યુઅલનો કે એલપીજીનો સંગ્રહ કરવાની જરૂર નથી, પણ તમે સપોર્ટ કરી શકો છો. કઈ રીતે સપોર્ટ કરી શકો છો? એમની જે સપ્લાય ચેઇન ચાલે છે એ અત્યારે સ્મૂથલી ચાલે છે, અત્યારે એમનો સ્ટોક ઓછો છે કે એવી કોઈ જ પ્રકારની પરિસ્થિતિ છે નહીં, એટલે તમે શાંત રહી અને એમને સપોર્ટ કરી શકો છો. જ્યારે જરૂર હોય ત્યારે તમે કોઈ પણ પેટ્રોલ પંપ પરથી, કોઈ પણ આઉટલેટ પર જઈને તમે ફ્યુઅલ છે તમારા વ્હીકલમાં પુરાવી શકો છો. એટલે અત્યારે રશમાં કે પેનિકમાં આવવાની કોઈ પરિસ્થિતિ નથી. આ ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનનું, જેને આ માહિતી આપી છે. એટલે કોઈ પણ પ્રકારના ફેક સમાચાર જો તમારા સુધી પણ પહોંચે છે તો તમે એ સમાચારો પહેલાં વાંચો, એને ચેક કરો, એ સાચા હોય તો જ ફોરવર્ડ કરો, બાકી સીધી આંગળી વોટ્સએપ યુનિવર્સિટીની જેમ ફોરવર્ડ પર ન મૂકશો. ગભરાશો નહીં, સતર્ક રહો, સાવચેત રહો, સુરક્ષિત રહો, પણ ભય ન ફેલાવશો. નમસ્કાર.